જૂનાગઢ ગત રાત્રિથી જિલ્લામાં વરસાદી માહોલ છવાયો. શહેરમાં અને જિલ્લામાં છૂટા છવાયા હળવા વરસાદી ઝાપટા નોંધાયા. સવારથી જિલ્લામાં છૂટો છવાયો વરસાદ. વંથલી, જૂનાગઢ અને મેંદરડા તાલુકામાં અડધો ઇંચ વરસાદ નોંધાયો છે. વિસાવદરમાં પોણો ઇંચ જેટલો વરસાદ નોંધાયો હતો. કેશોદમાં પાંચ મિલીમીટર, માંગરોળમાં ત્રણ મિલીમીટર અને માળિયાહાટીના તાલુકાના આઠ મિલીમીટર વરસાદ નોંધાયો છે. Story report by Paresh Budhbhatti.
Staff જોઈએ છે. મીડિયા ક્ષેત્રે કારકિર્દીનું ઘડતર કરવા માંગતા યુવાનો માટે સુવર્ણ તક. ન્યૂઝ એન્કરિંગ કરી શકે તેવા એક મેલ, ન્યૂઝ એડિટિંગ માટે એડોબ પ્રીમિયરના અનુભવી બે મેલ, માર્કેટિંગ કરી શકે તેવા ઉત્સાહી એક મેલ. સંપર્ક સત્તાણું બે બાવન જીરો એકસઠ ચોવીસ છવ્વીસ. તમામ સ્ટાફ ભુજ કચ્છ ઓફિસ માટે જોઈએ છે.